મહત્વપૂર્ણ સમાચારો પર હથિયારોના બોગસ લાયસન્સ બનાવવાના આંતરરાજ્ય કૌભાંડમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે ATSએ 108 લોકોની યાદી પણ તૈયાર કરી છે, જેમાં 40 લોકોની ધરપકડ તો થઈ ગઈ છે. GSTV પાસે એક તમામ શંકાસ્પદ ઇસમો કે જેમની યાદી ATSએ બનાવી છે તેની માહિતી છે, પરંતુ એટીએસની તપાસને નુકસાન પહોંચે નહીં તે સારું અમે તે યાદી દર્શાવતા નથી. જોકે આ શંકમંદ ઇસમોમાં ઘણા ખરા બિલ્ડિંગ અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે પણ જોડાયેલા છે. આ સિવાય મોંઘાદાટ બંગલોમાં રહેતા લોકોના પણ આ શંકમદોની યાદીમાં સમાવેશ થાય છે. બિલ્ડરો અને બિઝનેસમેનનું આ નામ સામે આવતા જ તમામ લોબિંગ કરવાનું શરૂ કરી દીધું છે હોવાની ચર્ચા પણ સામે આવી છે. તો વધુ જાણકારી માટે અમારી સાથે વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, ગુજરાતમાં હથિયારોના બોગસ લાયસન્સનું કૌભાંડ સામે આવ્યું છે, આપ વધુ જણાવશો?
બિલકુલથી કે ગુજરાતની અંદર જે બનાવટી હથિયાર છે તેના લાયસન્સના પરવાના લેવામાં આવતા હતા અને તે ઘટનાક્રમ આખો ગુજરાતની અંદર બહાર આવ્યો હતો ને જે સંદર્ભે જ ગુજરાત એટીએસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. વિગતવાર જો લખન વાત કરવામાં આવે તો ગુજરાત એટીએસ દ્વારા અત્યાર સુધીમાં 40 જેટલા લોકો છે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને આ જે શંકાસ્પદ લોકો છે તેની અંદર 108 જેટલા લોકોની નામની યાદી પણ આ ગુજરાત એટીએસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. બીજી બાજુ જો વાત કરવામાં આવે લખન, તો GSTV પાસે તે તમામ જે શંકાસ્પદ લોકોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે તે તમામે તમામ લોકોની ઘણી ખરી જે યાદી છે તે GSTV પાસે આવી છે, પરંતુ તે યાદીની અંદર તમામ લોકોના નામ સામે નામની વિગતો પણ જોવા મળી રહી છે, પરંતુ જે ગુજરાત એટીએસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને તે તપાસને નુકસાન ના પહોંચે તેથી GSTV દ્વારા દર્શકોને એટલે કે જે યાદી છે તે દર્શાવી નથી શકતા, પરંતુ તે યાદીની અંદર જે લોકોની વિગતો તેમજ નામ સામે આવી રહ્યા છે તેની અંદર ઘણા ખરા જે લોકો છે તે બિલ્ડિંગ અને કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે. બિલ્ડિંગ અને કન્સ્ટ્રક્શનની અંદર સંકળાયેલા લોકોના પુત્રો પણ હોવાની પણ વિગતો સામે આવી રહી છે. તેમજ જે ઘણા ખરા લોકો છે તે મોગાટા બંગલોઝ એટલે વીવીઆઈપી જગ્યા ઉપર મોગાટા કરોડોના બંગલોઝ તેમજ વીવીઆઈપી ગાડીઓ લઈને ફરતા લોકો છે તેમના દ્વારા આ ગેરકાયદેસર હથિયાર એટલે કે બનાવટી ડોક્યુમેન્ટના આધારે હથિયાર મેળવવામાં આવ્યા હતા, તે લોકોના નામોની યાદી પણ બનાવવામાં આવી છે. અને આ જે બિલ્ડરો અને બિઝનેસમેનના તમામ લોકો છે લખન, તે લોકો દ્વારા લોબિંગ કરવાની એટલે કે તમામ લાઈનો કરવાની શરૂ કરવામાં આવી છે કે તે લોકોનો ક્યાંક નહીં, પરંતુ ગુજરાત એટીએસ.
જી વિરેન્દ્ર, આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.